મોડાસા તાલુકાના મોટી ઇસરોલ ગામે આંખોની તપાસ માટે સાર્વજનિક હોસ્પિટલ મોડાસાના સહયોગથી ઇસરોલ દૂધ મંડળી ખાતે મફત નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ગામના સોથી વધુ ગ્રામજનોએ આંખોના નંબરની તપાસ, મોતિયાની તપાસ કરવામાં આવી હતી. જે લોકોને નજીકના નંબર હતા તેમને સ્થળ પર જ ચશ્મા આપવામાં આવ્યા હતા અને તપાસમાં કોઈપણ પ્રકાર વ્યક્તિને ઓપરેશનની જરૂર હોય તો સ્થળ પર એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ઓપરેશન બાદ વતનમાં પરત મૂકી જવાની પણ સુવિધા પૂરી પડાઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ આપણે મોટી ઇસરોલમાં કેમ્પ કરેલો હતો. એમાં સો જેટલી ઓપીડી થઈ, જેમાં દસ જેટલા ઓપરેશન પેશન્ટોની મફત સારવાર માટે મોકલ્યા છે, જેમાં ગાડીની સ- મફત સા- સારવાર છે, જેમાં ગાડી લઈ જાય, મૂકી જાય, મફત દવા, ટીપા, રિપોર્ટ બી મફત થઈ જશે. જે લોકો આવી નથી શકતા એ લોકો માટે આ સેવા મફત અ, રાખવામાં આવી છે, જે સાર્વજનિક રસિકલાલ પટેલની હોસ- જે સાર્વજનિક હોસ્પિટલ છે મોડાસા, એના દ્વારા કરવામાં આવી છે, જેમાં અ, પેશન્ટોને મફત અ, જે ઓપરેશન થઈ જાય એના પછી મૂકી બી જશે અને જેને નજીકના નંબરની જરૂર છે એ લોકોને નજીકના ચશ્મા બી કાઢી આપવામાં આવે છે.